તો આપણે રગડા પેટીસ બનાવીશું, તેના માટે આપણે બટેકા લઈ લીધા છે અને વટાણા લઈ લીધા છે. તો હવે આપણે બટેકા બાફા મૂકી દઈશું. બટેકા બફાઈ જાય પછી આપણે વટાણા પણ બાફી લઈશું. તો અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને કુકર બંધ કરીને ગેસ ઉપર મૂકી દઈશું, બટેકા બફાઈ જાય. તો આપણા વટાણા અને બટેકા બફાઈ ગયા છે. હવે આપણે આંબલીની ચટણી મૂકીશું. તો આંબલીની ચટણી મૂકવા માટે આપણે ગોળ લીધેલો છે, આંબલી લીધેલી છે અને ખજૂર લીધેલો છે અને આપણે એક ટમેટો પણ નાખીશું એટલે કલર સરસ આવે. તો આપણે ટમેટાને બે ફાટા કરી નાખીશું, પછી ગોળ નાખી દઈશું, ખજૂર નાખી દઈશું અને આંબલી, પછી એક ગ્લાસ પાણી નાખી દઈશું અને બાફવા માટે મૂકી દઈશું. તો આ લસણ અને મરચી લીધેલી છે એ પેટીસમાં અને રગડાના વઘાર માટે આપણે ક્રશ કરી લઈશું. તો આપણે પેટીસનો મસાલો બનાવવા માટે આદુ મરચી અને લસણ લઈશું એક ચમચી પેસ્ટ અને આદુની પેસ્ટ લઈશું એક ચમચી અને લીંબુનો રસ લઈશું. લીલું લસણ છે એ થોડુંક લઈશું આપણે, ધાણા, સંચળ પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે બટેકા પેટીસનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પેટીસ કરી લઈશું નાની નાની. તો આપણી પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે પહેલાં વટાણાનો રગડો બનાવી લઈશું. રગડા માટે મેં અહીં બે ચમચા તેલ મૂકી દીધું છે. તો હવે એમાં થોડુંક જીરું નાખીશું, થોડીક હિંગ નાખીશું, આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે એ નાખીશું, પછી આ લીલું લસણ નાખીશું આપણે. હલાવીશું.
પછી આ વટાણા આપણે બાફાતા તે નાખી દઈશું. પછી આ બટેકા બાફેલા છે તેને પણ આપણે સૂંદો કરીને નાખી દઈશું. હવે આપણે એને હલાવીશું. હવે આપણે એમાં મસાલા નાખી દઈશું બધા. અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી એને હલાવીને ક્રશ કરીશું. રગડાને ક્રશ કરી લીધો છે. તો હવે આપણે એને સરખી રીતે મિક્સ કરીને એમાં એક ગ્લાસ પાણી નાખીશું. અને હલાવીશું. અને પાંચ મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. આપણે આમલીની ચટણી પણ બફાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે એમાં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી જીરા પાવડર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેની ચટણી આપણે બનાવી લઈશું. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને ગાળી લઈશું.
તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી. તો હવે આપણે પેટીસ બનાવેલા તળી લઈશું. એના માટે આપણે ગેસ ચાલુ કરીશું. પછી આપણે આ કોર્નફ્લોરનો લોટ છે તે લઈશું બે ચમચી. પેટીસ છે એને કોર્નફ્લોરના લોટમાં રગદોળી લઈશું. તો આપણી લોઢી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તેલ નાખીશું એમાં. આ પેટીસ એમાં તળીશું. તો આપણી પેટીસ એક બાજુ શેકાઈ ગઈ છે, તો આપણે એને ફેરવી નાખશું. સરસ કલર આવ્યો છે, ક્રિસ્પી પણ બનશે. બંને બાજુ એક સરખી શેકી લઈશું આપણે. તો હવે આપણે એમાં લીંબુનો રસ નાખી દઈશું, અડધું ફાડું, અને ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણો રગડો. તો આપણી પેટીસ શેકાઈ ગઈ છે, સરસની ક્રિસ્પી પણ બની છે. તેવી રીત આવી રીતના બધી પેટીસ શેકી લઈશું આપણે. તો આપણી પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમને પ્લેટમાં કાઢી લઈશું.
આમલીની ચટણી નાખીશું. ટમેટા નાખીશું આપણે. કાંદા નાખીશું. દાડમના દાણા નાખીશું આપણે. ઉપરથી ધાણા નાખીશું. તો તૈયાર છે આપણી રગડા પેટીસ.